આપણા આજના સેશનમાં. દોસ્તો, DYSO Mains અને સીસીઈ ની અંદર પણ જે ગ્રુપ એ છે, એ ગ્રુપ એ ની અંદર મેન્સનું એક પેપર છે અને મેન્સના પેપરની અંદર ગુજરાતી, ઇંગ્લિશ અને જીએસ, 150 માર્કનું જીએસ. આ બધા જ પેપરની અંદર તમને એક ટોપિક જે છે એ કોમન છે, જે છે નિબંધ. DYSO મેન્સની અંદર પણ નિબંધ પૂછાય છે લેંગ્વેજના પેપરમાં અને સીસીઈમાં પણ તમને મેન્સની અંદર જ્યારે વાત આવશે ત્યારે નિબંધ પૂછાશે. અને હજી જે સીસીઈની પરીક્ષા આપીને બહાર નીકળેલા જે મારા વિદ્યાર્થી મિત્રો છે, એ વિદ્યાર્થી મિત્રોને મારે ખાસ જણાવવાનું કે દોસ્તો, તમે જો તમારા માર્ક્સ એવું થાય છે, એવું લાગે છે કે 40થી ઉપર છે, તો ચોક્કસથી તમે મેન્સની હવે તૈયારી શરૂ કરી શકો છો. એટલે મેન્સની અંદર આ નિબંધ કઈ રીતે લખો, કારણ કે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો છે એમને પ્રોપર નિબંધ લખતા આવડતું નથી હોતું. તો અહીંયા આપણે એ જ વસ્તુ શીખવાડી છે અને એ જ બાબત ઉપર ચર્ચા કરવી છે કે અહીંયા નિબંધ કેવી રીતે લખી શકાય, નિબંધ જે છે એ તમે કયા રીતે જે છે એ. ઓકે, વોઇસ જે છે એ કમ્પ્લીટલી ઓડિબલ છે. નિબંધ જે છે એ કેવી રીતે લખી શકાય, કયા આધારે જે છે તમે નિબંધ, તમારો આધાર શું હોય છે, કઈ રીતે તમે XYZ આખી બધી જ વ્યવસ્થિત ઇન્ફોર્મેશન છે એ શરૂઆતથી લઈ અને એન્ડ સુધીની આપણે અહીંયા આ સેશનની અંદર ડિસ્કશન કરીએ, બરાબર? તો સૌથી તમારા મગજમાં એક પ્રશ્ન એવો ઊભો થતો હોય કે સર, નિબંધ, નિબંધ અને નિબંધ, પણ મારો હારો આ નિબંધ લખાય કેમ ઈ આપણને કાંઈ ખબર નથી. આપણે હાવ કોરી પાટી છીએ, બરાબર? આ કોરી પાટી છીએ અને તમને આવી રીતે જીપીએસસીમાં તમે માની લો ને સીસીમાં આવી જ રીતે પૂછાશે કે કોઈ એક મુદ્દા ઉપર એપ આપ્યો છે અને એમાં તમારે કાં તો 250થી લઈને 300 શબ્દ છે, આ 300 શબ્દની અંદર તમારે કોઈ પણ એસે છે એ લખવાનો હોય છે. કોઈ પણ એક ટોપિક આપણે સિલેક્ટ કરીએ. નિબંધ જે હોય એ નિબંધ જનરલી કયા કયા ટોપિક્સ ઉપર હોય હું તમને આખી એ બાબત કહી દઉં. દોસ્તો, તમે જે નિબંધ લખવા જાશો, કાં તો કોઈ એન્વાયરમેન્ટના ટોપિક ઉપર હશે, કાં તો કોઈ કરંટ અફેર્સ છે એના ટોપિક ઉપર હશે, કાં તો કોઈ સ્પેસિફિક એજ્યુકેશનના ટોપિક ઉપર હશે, કાં તો વુમન એમ્પાવરમેન્ટના ટોપિક ઉપર હશે, કાં તો કોઈ ઇકોનોમિક્સના ટોપિક ઉપર હશે. આવા ટોપિક્સ જે છે એ લઈ અને તમારો નિબંધ જે છે એ શરૂ થાય, બરાબર છે? અહીંયા તમને જુઓ તો ગ્રીન ઇન્ડિયાની સંકલ્પના, 2050નું ભારત, તો એન્વાયરમેન્ટનો ટોપિક, સ્ટાર્ટઅપ અને યુનિકોર્ન કંપનીઓ, ભારતીય યુવાઓની પસંદગી શા માટે, એટલે ઇકોનોમિકનો ટોપિક, અને મનોરંજનનો નવો વિકલ્પ અને વેબ સિરીઝ છે એના લાભા લાભ. આ રીતે આ વેબ સિરીઝ વાળો જે પ્રશ્ન છે એ કરંટ અફેર્સ બેઝ છે અને એ કરંટ અફેર્સની વસ્તુઓ છે એની સાથે ટચ થાય. હવે અહીંયા સિમ્પલી વસ્તુ કે ભાઈ 300 શબ્દ એટલે 3 પેજ. નિબંધની શરૂઆત કેવી રીતે થાય? તમે સૌથી પહેલા તો જ્યારે પણ તમે પેપરની અંદર જાઓ, પેપરની અંદર લખવા માટે જાઓ, બરાબર, એટલે કેવી રીતે તમે નિબંધ લખી શકો? નિબંધ લખવા માટે તમને જ્યારે પેપર આપવામાં આવતું હોય તેની પાછળ તમે રફ કામ આપે, રફ કામનું પેપરની આખી જે સાઈડ આપે એમાં તમારે સૌથી પહેલા શું કરાય? તો કે તમારે તમારા જે મગજના જે પોઈન્ટ્સ છે એ પોઈન્ટ્સ તમારે વિચારવા પડે. અને કોઈ પણ નિબંધ તમને આપ્યો હોય એ નિબંધની શરૂઆત તમે કઈ રીતે કરી શકો? જનરલી દરેક લોકો શું કરે, સીધે સીધી ઇન્ફોર્મેશન આપે. પણ દોસ્તો, એવી રીતે નિબંધની શરૂઆત ન થાય. નિબંધની શરૂઆતની અંદર તમારો નિબંધની શરૂઆત જે છે હંમેશા કાં તો કોઈ તમે સ્ટોરીથી કરી શકો, બરાબર છે? કોઈ સ્ટોરી જે છે એનાથી કરી શકાય, કોઈ જે છે એ સ્ટોરી બનાવી નાખવાની, કોઈ ઇન્સિડન્ટ બનાવી નાખવાનો, અથવા તો તાજેતરમાં કોઈ બનાવો છે એના ઉપર, કોઈ તાજેતરના બનાવો હોય એના દ્વારા તમે સ્ટોરીથી અથવા તો બનાવોથી તમે કરી શકો. એકદમ સિમ્પલ શબ્દોની અંદર તમારે એનું ઇન્ટ્રોડક્શન જે છે, એનું શરૂઆત જે છે એ તમારે કરવી પડે, બરાબર છે? આ તાજેતરના કોઈ બનાવો છે એના દ્વારા તમે કરી શકો. હજી વાત કહું, હજી કોઈ પણ સિમ્પલ લેંગ્વેજની અંદર, સિમ્પલ સરળ શબ્દોમાં કોઈ ડેફિનેશનથી પણ તમે કરી શકો, બરાબર છે? માની લ્યો કે તમારે કોઈ ડેફિનેશન આપવી છે તો કોઈ સિમ્પલ શબ્દોમાં વ્યાખ્યા હોય એ વ્યાખ્યાથી પણ તમે કરી શકો. પણ અને કોઈ જે છે આ વસ્તુ કરવાની અંદર તમારે કરવાનું શું? તો કે તમારે જે છે એ કોઈ પણ રીતે બની શકે તો કોઈ મહાન વ્યક્તિઓના કોટ્સ હોય, કોટ્સ, બરાબર છે? એ કોટ્સથી અથવા તો એની કોઈ કવિતા હોય એનાથી થાય, બરાબર છે? અથવા તમને એમ આવડતું હોય, કોઈ શાયરી સરસ મજાની આવડતી હોય તો એના દ્વારા થાય, અથવા તો કોઈ મોટા મોટા નેતાઓએ આપેલું જે સ્ટેટમેન્ટ હોય એ સ્ટેટમેન્ટથી અહીંયા તમારી આ વસ્તુની શરૂઆત થઈ શકે છે, બરાબર છે? એટલે આની શરૂઆત કેવી રીતે થાય, એ કયા રીતે થાય છે, એ આ રીતે તમારી આની શરૂઆત છે વ્યવસ્થિત રીતે થાય. એટલે આ તમારો સૌથી પહેલો પોર્શન, બરાબર? હું તમને અહીંયા આ એક વસ્તુ આપણે ડિસ્કસ કરીએ કે માની લ્યો કે અહીંયા એક ટોપિક ઉપડો આપણો, સ્ટાર્ટઅપ અને યુનિકોર્ન કંપનીઓ ભારતીય યુવાઓની પસંદગી શા માટે? તો દોસ્તો, આમાં તમે સ્ટાર્ટઅપ ઇન્ડિયા, સ્ટેન્ડઅપ ઇન્ડિયાની વાત કરી છે. સ્ટાર્ટઅપ એટલે શું તમારે એને સમજાવવું તો પડે પેલા. તો આ વસ્તુની અંદર મોદી સાહેબનું એક સ્ટેટમેન્ટ છે 2015ની અંદર કે ભારતના યુવાનો માટે સ્ટાર્ટઅપ જે છે એની અંદર ભારતના યુવાનો છે જોબ સીકર નહીં, જોબ ગીવર બનવા જોઈએ, બરાબર? આવી રીતે કરી અને નીચે નરેન્દ્રભાઈ મોદી અને એનું એક કોટ જે છે તમે અહીંયા લખી દો. આ કોટ જે છે લખી નાખ્યું, આ તમારી શરૂઆત થઈ ગઈ. પછી તમે સ્ટાર્ટઅપ ઇન્ડિયા એટલે શું અને આ સ્ટાર્ટઅપ એટલે શું, પછી તો કે યુનિકોર્ન કંપની એટલે શું એ પહેલા સમજાવો, બરાબર? યુનિકોર્ન કંપની કોને કહેવાય, યુનિકોર્ન કંપનીઓના એક્ઝામ્પલ આપો અને શા માટે એ ભારતીય યુવાઓની પસંદગી છે. એટલે તમારો બીજો જે પેરેગ્રાફ છે એ બીજો પેરેગ્રાફ ઈ તમારો હકીકતમાં થાય શરૂઆત એ, બરાબર? પેલો આના બોડી જે છે તમને કરું છું.
બરાબર? આ તમારી પહેલી શરૂઆત. પછી બીજો પેરેગ્રાફ જે છે એમાં તમારું આખું ઇન્ટ્રોડક્શન આવે, બરાબર છે? તો બીજા પેરેગ્રાફની અંદર તમારો ઇન્ટ્રો જે છે, એ ઇન્ટ્રોડક્શન જે છે એ તમારું અહીંયા છે, તો એ વસ્તુ તમારે લખવાની. જેમ કે ઇઝી ટુ એક્સેસ છે, ડોક્યુમેન્ટેશન ઓછા છે, ભારતના યુવાનોની અંદર રહેલી જે સાહસિકતા છે એ કરી શકાય. અને આના માટે સરકારે જે નેશનલ સ્ટાર્ટઅપ ડે જે છે એ એક રાખવામાં આવ્યો છે, એ વસ્તુ તમે નાખી શકો. રિસન્ટલી બનેલા જે કોઈ બનાવો છે સ્ટાર્ટઅપ ઇન્ડિયા, સ્ટેન્ડઅપ ઇન્ડિયા ઉપરના અથવા તો યુનિકોર્ન કંપનીઝના, તો એ તમે અહીંયા લખી શકો છો, બરાબર છે? એને ફંડિંગ કેવી રીતે મળે છે, તો ફંડિંગની બાબત પણ કરી શકો. અને ઇવન કે એ જે સ્ટાર્ટઅપ એ જેને એને શરૂઆતમાં વેન્ચર કેપિટલ જરૂરી પડે છે, કેપિટલ જે છે જરૂરી પડે છે, એ કેપિટલ કેવી રીતે ને ઇઝી રીતે તમે મળી શકે છે. અહીંયા પ્રધાનમંત્રી મુદ્રા યોજનાનો પણ તમે ઉલ્લેખ કરી શકો છો, બરાબર છે? પ્રધાનમંત્રી મુદ્રા યોજના કેવી રીતે કામ કરે છે એ વસ્તુ પણ તમે નાખી શકો છો. આ તમારા મેઇન બોડી છે, એ મેઇન બોડીની અંદર તમારે બધી ડિટેલ્સ છે એ તમારે લખવાની થાય. બીજું કે નિબંધ લખતા હોય ત્યારે તમારે એક વસ્તુની ખાસ ખ્યાલ રાખવો પડે કે નિબંધો છે એ એસે છે એ ફ્લોમાં રહેવું જોઈએ. હવે જનરલી થાય શું? તો કે એસે છે કોઈ દિવસ ફ્લોમાં ઘણા લોકોનો રહેતો જ નથી, બરાબર? ફ્લોમાં રહેવું એટલે શું? તમે નિબંધના ટોપિકની પછી એ બહાર ગમે ત્યાં નીકળી જાઓ, ગમે એ વસ્તુ લખવા માંડો, તો એ નિબંધની રિલેવન્સી જે છે ગણાય નહીં. તમને કીધું છે સ્ટાર્ટઅપ ઇન્ડિયા, સ્ટાર્ટઅપ અને યુનિકોર્ન્સ કંપની જે છે એના ઉપર, અને તમને એના અંદર જ એના માટે જ લખવાનું, બરાબર છે? એટલી જ વસ્તુ. અને હા, ઇન્ટ્રોડક્શન જ્યારે તમે દો, કોઈ સ્ટોરી બનાવો તો કોઈ કેરેક્ટર ઊભા કરી દો કે ભાઈ આ વ્યક્તિએ તાજેતરમાં એક સ્ટાર્ટઅપ શરૂ કર્યું અને સ્ટાર્ટઅપની અંદર સરકારશ્રી તરફથી એમને ખૂબ જ મદદ મળી છે, બરાબર છે? એટલે આવી રીતે તમારું ઇન્ટ્રોડક્શન થઈ ગયું. સરસ મજાનું જે છે નિબંધ એ આવી રીતે શરૂ થાય, સમજ્યા? બરાબર છે? સરસ મજાનો નિબંધ જે છે એ આવી રીતે તમે શરૂ કરી શકો છો. તો આવી રીતે ઇન્ટ્રોડક્શન અને ઇન્ટ્રોડક્શન પછી તમારી એક મેઇન બોડી છે એ અહીંયા લખવાની થશે, બરાબર છે? મેઇન બોડીમાં જ તમારે જે છે બધું ડિટેલ્સ આપવાની થાય. અને ચોથો જે પાર્ટ આવે એ ચોથો પાર્ટ જે છે એ તમારું આવે કન્ક્લુઝન, બરાબર? કન્ક્લુઝનમાં ઘણા લોકો ભૂલ કરે. કન્ક્લુઝન જે છે એમાં બે વસ્તુ કરવાની થાય કે એક તમારે ઈ આમાં ભવિષ્યમાં આનાથી શું થશે, બરાબર છે? કે ફોર એક્ઝામ્પલ સ્ટાર્ટઅપ ઇન્ડિયા અને સ્ટેન્ડઅપ ઇન્ડિયાથી શું ભવિષ્યમાં અચીવ કરશું આપણે? તો કે ભારત વિશ્વનું સૌથી મોટું સ્ટાર્ટઅપ હબ ધરાવતો દેશ એ આખા વિશ્વમાં સ્થાપિત થશે. તો આ આપણું આની વસ્તુ થઈ ગઈ એ કન્ક્લુઝન. અને કન્ક્લુઝનની અંદર જો બની શકે તો તમે કોઈ કોટ આપો, કોટ કે જે સ્ટાર્ટઅપથી જરૂરી હોય, અથવા તમે અહીંયા એવું કે ઘટમાં ઘોડા થનગને ને આંતમ વીજે પાંખ, કે અણડીઠેલી ભોમ પર યૌવન માંડે આંખ.
આવું કોટ લખી દેવાનો, બરાબર છે? યુવાનોથી જોડાયેલો સ્ટાર્ટઅપ હોય એવી રીતે, બરાબર છે? તો અને ઇવન કે તમે હિન્દીમાં અહીંયા કોટ લખી શકો, કોઈ શાયરી છે એક XYZ લખી શકો. પછી તમારે ઇંગ્લિશમાં લખવું હોય તો ઇંગ્લિશમાં પણ તમે લખી શકો, બરાબર? કન્ક્લુઝન જે છે એમાં હંમેશા કોઈ પણ ભવિષ્ય જે છે એ ભવિષ્યની કોઈ રાહ જે છે એ તમારે દેખવું પડે અથવા તો કોઈ હોપ જે છે એ તમારે અહીંયા આપવી પડે. આવી રીતે બે વસ્તુ તો કરો ત્યારે તમારું કન્ક્લુઝન પૂરું થાય. સીધે સીધું કન્ક્લુઝન પૂરું થશે નહીં, ડાયરેક્ટલી કન્ક્લુઝન છે પૂરું થશે નહીં, બરાબર છે? તો આ ચાર મુદ્દાઓને ધ્યાનમાં રાખીને કોઈ પણ એસે છે લખવાનો થાય, બરાબર છે? એસે લખો છો તો એસે કોઈ દિવસ કોઈ પણ વ્યક્તિનો સરખો હોતો જ નથી. દરેક વખતે દરેક પેપરમાં એસે અલગ અલગ મુદ્દાઓ ઉપર ચાલતો હોય. હવે ઘણા લોકો ભૂલ શું કરે? તો કે સૌથી પહેલા પેપર હાથમાં આવ્યું ને એટલે સીધું એસે લખવાનું ચાલુ કરી દે. એમ કોઈ દિવસ નહીં કરવાનું, બરાબર? ગુજરાતી અને ઇંગ્લિશની અંદર બે જગ્યાએ એસે આવે છે તો બે જગ્યાએ તમારે શાંતિથી તમારો એક સમય લેવો પડે અને એ સમયની અંદર એ જે પણ તમે સમય લ્યો છો એ સમયની અંદર જ તમારે એસે લખવાનો. એટલા માટે હું ઉમેદવારોને ખાસ જણાવું કે એસે છે હંમેશા છેલ્લે રાખવાનો. ગુજરાતીના પેપર હોય કે ઇંગ્લિશનો પેપર હોય, એસે હંમેશા છેલ્લે રાખવાનો, કારણ કે એમાં વિચારવાનો સમય જોઈએ, બરાબર? અને રફ પેજની અંદર તમારા બધા પોઈન્ટ્સ જે છે, જે પોઈન્ટ્સ ઉપર તમે લખવા માંગો છો એ પોઈન્ટ્સ જે છે તમારે ટાંકવો પડે. એ પોઈન્ટ્સ જે છે એને તમારે સમજાવવા પડે કે આટલા આટલા મુદ્દાઓ છે, આટલા આટલા પોઈન્ટ્સ છે અને આ પોઈન્ટ્સ ઉપર આપણે લખવાનું છે. સીધે સીધું પણ લખવા ન મંડાય, ઓકે? તો હંમેશા જે છે એટલો સમય જે છે તમારે ચોક્કસથી લેવો જોઈએ, બરાબર છે? થોડો સમય લ્યો, થોડોક જે છે સમય લીધા પછી તમે લખી શકો અને સરસ મજાનું જે છે એ તમે કરી શકો છો, ઓકે? તો દોસ્તો, આ રીતે આપણે એ વસ્તુ જાણી કે એસે કઈ રીતે લખી શકાય. DYSO મેન્સની જો તમે વ્યવસ્થિત તૈયારી કરવા ઈચ્છો છો તો સૌથી વધારે ભૂલ લેંગ્વેજના પેપરમાં લોકોના પડતી હોય છે. સૌથી વધારે માર્ક છે એ લેંગ્વેજના પેપરમાં થતા હોય છે. અને હા, એક વસ્તુ બીજી કે આ મેન્સની અંદર એસેના કોઈ દિવસ કોઈને પૂરા માર્ક મળતા જ નથી, બરાબર? કોઈને એમ હોય કે સર, આપણને પૂરા માર્ક મળી જશે, તો ક્યારેય પણ કોઈ પણ વખતે પૂરા માર્ક એસેની અંદર તમને કોઈ પણ પેપર ચેકર છે એ આપતું નથી. તમે 10માનો નિબંધ લખો તો એમ જ હોય, બરાબર છે? 12માની અંદર નિબંધ લખો તો એમ જ હોય. પૂરા માર્ક છે એ આ લોકો ક્યારેય આપતા નથી. એ વસ્તુ મગજમાં યાદ રાખવાની. આપણે 50% માર્ક મળે ને તો એ એસે સારો ગણાય, બરાબર? હું તો એમ માનું છું કે 50% માર્ક મળશે તો એ એસે છે એ સરસ મજાનો ગણાશે. અને એસેની અંદર જે પણ તમે લખો છો એમાં જે ભારે શબ્દો હોય, તમે એસેની અંદર કોઈ એનું ભારે શબ્દો હોય અથવા તો કોઈ કોટ્સ છે તો એને હાઇલાઇટ કરો. ફોર એક્ઝામ્પલ, તમે બ્લેક પેનથી અંડરલાઈન કરી શકો અથવા તો પેન્સિલથી તમે એમાં અંડરલાઈન કરી શકો અથવા તો ડબલ નીચે જે છે એ લાઈન અંડરલાઈન જે છે, ડબલ અંડરલાઈન એ પણ કરી શકો. તો તમારો એસે છે વધારે સરસ મજાનો એ ત્યારે થઈ શકે. સીધે સીધો જે છે એ એસે સરસ મજાનો ન થાય. એટલે પેપરનું એક પ્રેઝન્ટેશન છે, એસેનું પ્રેઝન્ટેશન પણ અહીંયા ઇફેક્ટ થશે, બરાબર? આ ચાર મુદ્દાઓ હોય, આ ચાર રીતે આ ચાર મુદ્દાઓને લઈને જ કોઈ પણ એસે લખી શકાય. અને એવું હોય તો તમે જે છે એ કોઈ એક ટોપિક ઉપર XYZ કોઈ એક ટોપિક જે છે, આપણે DYSO જે પણ તમારા પેપર છે એનો કોઈ પણ એક ટોપિક જે છે લઈ અને એસે લખવાની ટ્રાય કરો, શરૂઆત કરો. અને એ શરૂઆત જે છે એની અંદર તમારે પેપર કદાચ ચેક કરવું હોય, એસે ચેક કરવો હોય તો તમે મારા મેઇલ આઈડીની અંતર્ગત તમે લખી શકો છો, બરાબર? અમારા હેલ્પલાઇન નંબર છે, એમાં પણ મને કહી શકો છો. હું ફ્રીમાં તમારે તમને ચેક કરી દઈશ, don't worry. પણ જો તમે વ્યવસ્થિત DYSOની તૈયારી કરવા ઈચ્છો છો, DYSO મેઇન્સની તૈયારી કરવા ઈચ્છો છો, તો તમે અહીંયા બરાબર છે, Adda247 Gujaratના જે મેઇન્સના જે પેપર્સ છે એની મોક પેપરની પ્રેક્ટિસ કરી શકો છો. કેવી રીતે? તો કે ગૂગલ ઉપર જવાનું, Adda247 Gujarat search કરવાનું, ગુજરાત ભરતી આ જે છે પેલી લિંક છે ઓપન કરો. ઓપન કરશો એટલે તમને અહીંયા જે છે અલગ અલગ પ્રકારની અમારી જે વ્યવસ્થિત વસ્તુ દેખાશે, બરાબર છે? તો અહીંયા જે છે ને દોસ્તો, તમે ઓલ કોર્સમાં જશો, ત્યાંથી સ્ટેટ એક્ઝામ્સમાં જશો અને ત્યાંથી જે છે તમારે ગુજરાત સિલેક્ટ કરશો એટલે તમને અહીંયા જીપીએસસી કેટેગરી દેખાશે. એ જીપીએસસી કેટેગરીમાં DYSO mains mentorship programme છે, આના ઉપર ક્લિક કરો. જેવું આના ઉપર ક્લિક કરો એટલે આ બાય નાવ કરીને તમારે આ પ્રોગ્રામ જે છે એની G526 નાખીને તમે પરચેસ કરી શકો છો. 2750 રૂપિયામાં તમને 26થી પણ વધારે ટેસ્ટ સિરીઝો મળશે. સાથે એનું સ્પીપાના ફેકલ્ટીઝ છે એના દ્વારા ઇવોલ્યુશન પણ થશે, તમને ચેક કરીને આપશે અને તમને 1 to 1 mentorship પણ મળશે. એટલે કે જે તમારું પેપર ચેક થયું એ પેપરની અંદર તમારા જે ભૂલો છે એ ભૂલોને તમે કેવી રીતે સુધારી શકશો, તમારા મનના જે ડાઉટ્સ છે એ ડાઉટ્સને તમે કેવી રીતે સરસ રીતે સુધારી શકો છો, એ બધી જ વસ્તુઓ આ સેશનના માધ્યમથી, આ મેન્ટરશીપ પ્રોગ્રામના માધ્યમથી તમને મળી શકે છે, બરાબર છે? અને માત્ર બસ 2750 રૂપિયામાં G526 code નાખશો એટલે ચોક્કસથી તમને આ વસ્તુ મળી જશે. મળીએ છીએ નેક્સ્ટ સેશનમાં, ત્યાં સુધી મને રજા આપશો. જય હિન્દ એન્ડ જય ભારત.